હેલો દોસ્તો, કેમ છો તમે બધા? આશા રાખું છું તમે બધા મજામાં હશો. હું પણ મજામાં છું. તો દોસ્તો, કામ બધું મારું પૂરું થઈ ગયું છે. સવારે પણ ખાવાનું બનાવી દીધું હતું અને ટિફિન પણ લઈને છોટું પપ્પા જતા રહ્યા છે અને છોટું કાકા માટે પણ ટિફિન, બે ટિફિન બનાવ્યા, તો એ બધા એમના કામે ટિફિન બનાવ્યું તો લઈને જતા રહ્યા છે. તો અત્યારે છોટું કહે છે કે મમ્મી, મારે સૂજી ખાવી છે. તો હું અત્યારે, મને પણ ખાવાની ઈચ્છા તો હતી, તો આજે અત્યારે હું સૂજી બનાવું છું, કેમ કે અમારા છોટું અને અમારા બંને માટે. તો સૂજી માટે તો મેં લઈ લીધી છે સૂજી અને ગોળમાં બનાવવાની છે. તો હું ચાલુ કરું છું. ગોળને પહેલાં કાપી નાખું. તો મેં ગોળને કાપી નાખ્યો છે ને હવે કઢાઈ મૂકું છું ગેસ ઉપર. ગેસ ચાલુ કરી દીધો છે ને તેલને થોડું ગરમ થવા દઉં. હવે તેલ ગરમ થઈ ગયું છે તો અંદર નાખી દઉં સૂજી અને ગેસને કરી દઉં ડીમ. ડીમ ઉપર પાંચ મિનિટ જેટલું શેકવાની છે સૂજી, તો હું શેકી નાખું. તો પાંચ મિનિટ થઈ ગઈ છે. પાંચ મિનિટની અંદર સૂજીનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. તો હવે એની અંદર નાખી દઉં પાણી. પછી એની અંદર નાખી દઉં ગોળ અને સરસ રીતે ફેરવતી રહીશ જ્યાં સુધી પાણી ના બળે ત્યાં સુધી. જુઓ દોસ્તો, થોડી વાર પછી તો આવું આવું થઈ ગયું. જો, પાણી બધું બળી ગયું છે, પણ હજી કમ્પ્લીટ બાળવાનું છે, કેમ કે ગાડી ગાડી થઈ જાય કમ્પ્લીટ ત્યાં સુધી હલાવતી જ રહીશ. તો જુઓ દોસ્તો, સૂજી મારી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે એક થાળીમાં કાઢી લઉં. તો સૂજી મેં થાળીમાં આવી રીતે કરી દીધી છે. હવે ચાકુથી કાપી નાખીશ આવી રીતે. તો આવી રીતે મેં સૂજીને કાપી લીધી છે. થોડી વાર માટે મૂકી દઉં, ઠંડી થાય એટલે અમે છોટું બે ખાવાના છીએ. તો સૂજી જુઓ દોસ્તો, બનીને થઈ ગઈ છે ને કમ્પ્લીટ તૈયાર. તો એમ તો સૂજીમાં ઇલાયચીનો નાખીએ તો થોડો સ્વાદ મસ્ત લાગે, પણ આજે ઇલાયચી નથી એટલે મેં ખાલી ગોળમાં જ બનાવી છે સૂજી. તો દોસ્તો જુઓ, છોટું પણ ખાવા બેસી ગયો છે અને હું પણ ખાવા બેસી ગઈ છું. તમારે ખાવી હોય તો આવી જજો દોસ્તો. તમે પણ કેવી રીતે સૂજી બનાવો છો મને એકવાર કોમેન્ટમાં જરૂર જણાવજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ અને લાઈક જરૂરથી કરજો દોસ્તો. અને તમને બધાને જય શ્રી કૃષ્ણ દોસ્તો. બાય બાય દોસ્તો, આપણે પાછા મળીશું.